જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ખેડૂતો માટે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત કર્યું છે સરકારે. તો અહીં તમે જોઈ શકો છો, જે ખેડૂત 25 નવેમ્બર સુધી રજિસ્ટ્રેશન નહીં કરાવે તેને 2000નો હપ્તો નહીં મળે. હવે અહીં વાત કરીશું, ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે અને તારીખ 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે અને આ કાર્ડની નોંધણી દરેક જિલ્લાઓમાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજના તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિન વસાવાએ કહ્યું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારા કાર્ડ ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. રજિસ્ટ્રેશન માટે ખેડૂતોએ તેમના આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરેલો મોબાઈલ નંબર અને સર્વે નંબર 7/12 તેમજ 8ના પુરાવા રજૂ કરવાના રહેશે. જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું હશે તેઓને જ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકા ભાવ એમએસપી અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઈ-નેમ જેવી યોજનાનો લાભ મળશે. તો મિત્રો, જેને બાકી છે રજિસ્ટ્રેશન કરાવવાનું તો વહેલી તકે 25 નવેમ્બર પહેલાં રજિસ્ટ્રેશન કરાવી લેવું, જેથી તમને કિસાનના જે લાભો મળવાપાત્ર છે તે મળી જશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.